મુડીનાલીયા ગામે ધારાસભ્યના અધ્યક્ષ સ્થાને બોલાવેલ ખેડૂત સભાનો ફિયાસ્કો ખેડૂત ભાઈઓ સુનગર જિલ્લાના મુડી તાલુકો વઢવાણ તાલુકો તાંગદરા તાલુકો જે આ પિસ્તાલી ગામને જે નર્મદાની કેનાલ નાખવાની જે અત્યારે વાત લોલીપો ખાલે છે ને એ લોલીપોનું લગભગ ત્રણ ચાર દિમાં ઉદઘાટન થવાનું છે એટલે તમામ ખેડૂતને મારી નમ્ર વિનંતી કે ધારાસભામાં જે લોલીપો આપ્યા હતા ને એવા હવે લોલીપો આપવાના છે અને એસ્કા લોલીપોમાં જો તમામ ખેડૂત આવી ગયા હું પણ ભેગો તમે પણ ભેગા જો આ મત દીધો હશે ભૂલે ચૂક્યા પાણીમાં નક્કી કર્યા વગાય એટલે તમારે પાંચ વર્ષ સુધી માં તો લગભગ એક એક સરકાર નંબર વધારે લેવાઈ અને આ સરકાર ધ્યાન દેવાની જ નથી પછી કારણ કે મત લીધા પછી હું કોણ ને તમે કોણ તમે જોઈ શકો છો અત્યાર સુધીમાં કે એક પણ વચન દીધા પછી કોઈ કહેલું નથી હતી વર્ષથી ભાજપની સરકાર છે હતી વર્ષમાં પાણી હતા જાણતો કરું ને કોઈ કી જાય આજકાલની તો સરકાર છે નહીં કેમના દૈન્ય થોડા પીડા હોય કઈ તમને દેવાનું નથી તરદર ખોટી વાત છે પણ ગરાટમાં પણ આપી

हमचिन घेरे देर है अंका तरह मत आगे तो तो पानी दे रहे हैं ना धर बोए टीवी माय भी क्या जो आगे रात में तीन में पैसे पर पानी नहीं लेना वैसे ना पानी आप उसमें ही ताकत एक बार धर बोले कोई ना होली कोई गुरु कृपा डेकोरेशन दरेक शुभ प्रसंगों ने यादगार बनावा માટે મુલાકાત ંગી છત્રીઓ બુક કરાવો સંપર્ક જૂની રાવલવાડી શક્તિ રાજના મંદિર પાસે ભૂલ